એ ભગવાનને કહી દીધું. એટલે તમારે આજ એ જ કરવાનું, અંદર નાભીમાંથી નાદ કે તમારે જે અરજી કરવાની છે ને એ અરજી એને કરવાની કે જો ભગવાન મારું કલ્યાણ થાય, મારા પરિવારનું કલ્યાણ થાય, આ પાડોશી કોઈ આ દર્શન કરવા આવે એનું કલ્યાણ થવું જોઈએ. ઘણા જગ્યાએ તમે જોયા હશે કે ખેતરમાં ઉરા પૂરા બાપા બેઠા હોય, કુટુંબ ન માનતું હોય, સેવા કરે.
તારે નો પહેર્યા હજી? હે?
સેવા કેની થાય? માતા પિતા ગુરુ વડીલો બ્રાહ્મણોની સેવા થાય. અત્યારે સેવા કેની કરે બધા? મોંઘા માયલું કૂતરું વિદેશથી મંગાવે, મોંઘા માયલું હાબુ ફેરવે, જ્યાં જઈને ભેગું ફેરવે. આની સેવા ન, આની સેવા ન. હા, એને દેવાનો વિરોધ નથી, કૂતરાને દેવાય, ક્યાં ડેલી બાય છે, યમદૂત છે, દેવું જ પડે, ભેગું ફેરવે રખાય. ગાયની સેવા કરે, દેશી ગાય, જર્સી નહીં, ભલે એ પશુ છે એટલે એની
मे સંકટસ્યૈવ વિઘ્નતસ્ય ન જાયતે.
શુક્લામ ભરધરમ દેવમ શશિવર્ણમ ચતુર્ભુજમ
પ્રસન્नं વદनं ધ્યાયે સર્વવિઘ્નોપશાંતયે.
વાતો કરો તો આવી જઈશ તમે.
સર્વમંગલમાંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે
શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે.
સર્વદા સર્વકાર્યેષુ નાસ્તિ તેષાં મંગલમ.
તેષાં હૃદયસ્થનો ભગવાન મંગલાય તનો હરિ.
તદેવ લગ્નં સુદિનં તદેવ તારાબલં ચંદ્રબલં તદેવ.
વિદ્યાબલં દેવબલં તદેવ લક્ષ્મીપતે.
પછી પછી આપણે દૂધના કરાવીએ. હરિ ઓમ પાશપાણિ ચક્રપાણિ મૂષકાધિરોહણમ
અગ્નિકોટિ વજ્રકોટિ સૂર્યકોટિ મુજ્જ્વલમ ચિત્રશાલ મુક્તિમાલ ભાલચંદ્ર શોભિતમ કલ્પવૃક્ષ ભક્ત રક્ષ તે નમો ગજાનન નમો.
હરિ ઓમ વિશ્વવીર્ય વિશ્વધૈર્ય વિશ્વકર્મ નિર્મિતમ
વિશ્વગોત્ર વિશ્વહોત્ર યત્ર તત્ર પૂજિત ચતુર્ભુજં ચતુર્મુખં
ચતુર્ભુજં ચતુર્નિર્યાતિ
સેવિતં કલ્પવૃક્ષ ભક્ત રક્ષકે નમો ગજાનન નમો નમો ગજાનન નમો નમો વિનાયકમ.
નમો નમો ગજાનનમ નમો નમો ગણપતિ મહારાજ સહિત સ્થાપિતા ઇન્દ્રદેવતા તૃતીય ઘૃત સ્નાનમ
સમર્પયામિ. ચડાવી દો.
જળ ચડાવો. ઘૃત સ્નાનાંતે શુદ્ધોદક સ્નાનમ સમર્પયામિ.
સમર્પયામિ.
શુદ્ધોદક સ્નાનાંતે આચમનીયમ.
સમર્પયામિ.
ત્યાર પછી ભગવાનને આપણે ચોથું સ્નાન પંચામૃતમાંથી, જેને કહેવામાં આવે છે મધુ કહેતા મધ, મધના સ્નાન ભગવાનને કરાવીએ. શ્રી ગણેશાય નમઃ. શ્રી ગણેશાય નમઃ જપ. પેલા ગણપતિ દાદાનો અભિષેક થાય. હરિ ઓમ. ઓમ ગં ગણપતયે નમો નમઃ.
શ્રી સિદ્ધિ વિનાયક નમો નમઃ. અષ્ટવિનાયક નમો નમઃ. ગણપતિ બાપા મોર્યા.
પ્રણમમ શીર્ષા ગૌરીપુત્રં વિનાયકં
દેવં ભક્ત્યા વાસં
સ્મરે નિત્યમ આયુ કામાન જય. પ્રથમં વક્રતુંડં
વક્રતુંડં ચ પિતા
એક દંત દયાવંત ચાર ભુજાધારી,
એક દંત દયાવંત ચાર ભુજાધારી, મસ્તક પર મુકટ સોહે મૂષકી સવારી, મસ્તક પર મુકટ સોહે મૂષકી સવારી. જય ગણેશ જય ગણેશ જય ગણેશ દેવા, માતા મૈયા પાર્વતી.
દીર્ઘા નાગાદયો ગિરિઃ અસ્ત્રિઃ વિષ્ણુઃ પદાને તેનાયુ પ્રમાણેન પુણ્યમ પુણ્યહમ
દીર્ઘમાયુ ભવન્તુ અસ્તુ પુણ્યં દીર્ઘમાયુ.
ઓમ ત્રિપદા વિચક્રમે વિષ્ણુ સુપાદભ્યઃ એતો અતઃ
ધર્માણિ
તેનાયુ પ્રમાણેન પુણ્યમ પુણ્યમ દીર્ઘમાયુ સ્વસ્તિ પ્રબંધો
ભવન્તુ અસ્તુ પુણ્યં દીર્ઘમાયુ.
આશીર્વચનમ. દેવતા ગણેશ સાથી દેવતા દુર્ગા માતાજીઓ દેવા પ્રણામ માતનઃ
પ્રિયંતા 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 પ્રિયંતા.
સ્વાર્થ છે પણ એને ભેગું શું રાખવું જોઈએ? પરમાર્થ રાખવું. કેવો પરમાર્થ? ચાલો, એક કારખાનું છે તમારે, તો આજ 10 માણસ કામ કરે છે, તો આવતીકાલે 20 માણસને હું રાખી શકું, એના પછી 30 માણસને રાખી શકું. કોકનું કલ્યાણ થાય, એનું ગુજરાન હાલે અને મારું કલ્યાણ થાય. બે સ્વાર્થ, એવો સ્વાર્થ. સંતો મહંતોએ તો પોતાનો સ્વાર્થ રાખ્યો નથી. વિચાર કરો, જલારામ બાપા વીરપુરમાં 250 વર્ષ થવા આવ્યા એની આડે ગાડે, તો આપણે એને પૂજવા જાય છે.
કાંઈ સ્વાદ આટલા જ આશીર્વાદ ત્રણ જણ આપીએ એટલે આશીર્વાદ આપી છે. અને તમારી ડાબી બાજુ તમારા પત્નીને બેસાડ્યા. ચાર જગ્યાએ પત્ની ડાબી બાજુ હોય એટલે શયન, ગમન, ભાજન અને ભોજન. ભોજન એટલે જમવા બેહવું. ચોથો ફેરો ફેર્યા ને પછી તમને જમાડ્યા કહાર. ગોર દાદા જો આમ બે રહી છે, ફોટા જોઈ લેજો. ડાબી બાજુ બેહાડીને જમાડે. પછી ગમન એટલે યાત્રા કરવા જાવી, પત્ની ડાબી બાજુ. આપણી ભારતીય ડ્રાઇવિંગ કેવું છે, ડાબી બાજુ સીટ ખાલી, વિદેશમાં નથી. પછી પિતૃ કાર્ય, પિતૃ કાર્યમાં ડાબી બાજુ બેસાડે. અને એક આ આશીર્વાદ લેવા હોય ત્યારે આશીર્વાદ ક્યારે મળે? એક તો આવું કાર્ય કરો ત્યારે આ બધાને મળે, સાંભળો એને મળવાના છે, આ બેને તો દેવાના છે. એક આ આશીર્વાદ નવો રાજા કોઈ ગાદીએ બેસતો હોય, એ પછી કૃષ્ણ પરમાત્મા દ્વારકાની ગાદીએ બેઠા એટલે દ્વારકાધીશ કહેવાના ત્યારે પણ, રામચંદ્રજી અયોધ્યાની ગાદીએ બેઠા અને રામચંદ્રજી કહેવાના ત્યારે પણ અમારા વડવાઓએ આ જ મંત્રથી તમારી ઉપર હમણાં થવાનો છે શકી, આ જ મંત્રથી સાચા દૂધ, કેસર, હીરા, મોતી, માણેકથી કરવામાં આવ્યો હતો. કોઈનો રાજ્યાભિષેક થતો હોય ટીવીમાં તમે જોયો હશે, રામનો જ રામાયણમાં જોઈ લેજો ને, હાલ રામાનંદ સાગરની આવે છે. તો આ અભિષેક તમારી ઉપર કરવાથી ખૂબ દેવતાઓ પણ આવા પ્રસન્ન થાય અને તમને આ બધા પરિવારને આશીર્વાદ મળે, એટલે આશીર્વાદ દઈ છે. હરિ ઓમ. જેને ભજો છો કાયમને માટે તમે જેના રટણ કરો છો એના નામ તમે લેજો, એ જ આપણા બધા મનનો મનોરથ પૂર્ણ કરે. એની ઈચ્છા વગર આ પાંદડું હલતું નથી, એને યાદ કરો. હરિ ઓમ. ઓમ વિશ્વાની દેવ
સવિતદુરિતાનિ
નિપરાશુભ યદભદ્રમ તન્ન આશુભ. ઓમ દ્યોઃ શાંતિરંતરિક્ષગો શાંતિ પૃથિવી શાંતિરાપઃ શાંતિરોષધયઃ શાંતિ વનસ્પતયઃ શાંતિર્વિશ્વે દેવાઃ શાંતિ
બ્રહ્મ શાંતિ
સર્વગું શાંતિ શાંતિરેવ શાંતિ સામા શાંતિરેધિ ગતો ધતઃ અસે તતો નો ભવયં ગુરુ સન્નઃ કુરુ પ્રજાભ્યો ભયન્નઃ પશુભ્યઃ.
સમીહસે
ઓમ વિશ્વાની દેવ સવિતદુરિતાનિ પરાશુભ યદ્ભદ્રં તન્ન આશુભ. ઓમ ત્ર્યંબકં
યજામહે સુગંધિં
પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ ધનાન મૃત્યોર્મુક્ષીયમામૃતાદ.
મૃત્યોર્મુક્ષીયમામૃતા.
ઓમ આશીર્વચનમ ધનવાન પુત્રવાન આયુષ્યવાન દિને દિને સમૃદ્ધાંતુ લાભદા સમૃદ્ધ બ્રાહ્મણ નામ આશીર્વચનમ યતો ધર્મ તતો જય બ્રાહ્મણ નામ આશીર્વચનમ.
જય આશીર્વાદ.
ઉપર ચડાવો બધા આમ આશીર્વાદ બ્રાહ્મણો આપ્યા. હે દેવતાઓ, આ આશીર્વાદ તમે એના સત્ય કરાવજો, મારી મનના મનોરથ પૂર્ણ કરાવજો. અમે જે કાંઈ સંકલ્પ ફળની આશા લઈને બેઠા છીએ એ સંકલ્પ પૂર્ણ કરાવજો, એ અમારું ફળ તમે અપાવજો. બરાબર? જો છેલ્લી બે લીટી આવી, તમે સાંભળ્યું હોય છે. ઓલા દાદા અટકી ગયા, ઓલા દાદાએ થોડુંક બોલ્યું. જો આવું આપણો યતો યતઃ સમી હસે તતો નો અભયમ કુરુ સન્નઃ કુરુ પ્રજાભ્યો, સન્નઃ કુરુ પ્રજાભ્યો ભયન્ન પશુભ્ય, એવું કીધું. એટલે હવારે મેં તમને કીધું કે તમે ક્ષત્રિયો, પ્રજા કેને હોય? રાજાને પ્રજા હોય, નીચે ગામ ગરા બધું હોય. એટલે હવારે તમે ક્ષત્રિય, નકર અમે બીજા વર્ણમાં ગયા ભરવાડમાં. આમ જો આયા કાંઈ હું કાંઈ મારા કોઈનો વિરોધ નથી હો. એટલે આ સમયમાં આવું કહેવા જાય તો કોક કાંઈ બાજવાનું થાય. એવું તમે કેમ બોલ્યા એની ઘરે, સીતાપરાન ઘરે, જાડેજાના ઘરે તમે એવું કેમ બોલ્યા? આવો વિરોધ. પણ પ્રજા હોય એને અમે કહીને કે સન્નહ કુરુ પ્રજાભ્યો, તમારી પ્રજાનું રક્ષણ કરો, પશુપાલનને હાચવો, આવું થયું. એટલે તમે ભગવાન પાસે માગ્યું કે આવી મને શક્તિ દો, એટલે હું બધાને હાથ શ્રી બ્રાહ્મણોને ત્રણ વખત હાથમાં આપો, એ અર્ઘને ત્રણ વાર પાછો લઈ લ્યો. અર્ઘ્યો અર્ઘ્ય અર્ઘ પ્રતિગ્રહામ, અમર્ઘ્યો અર્ઘ્ય અર્ઘ પ્રતિગ્રહમ પ્રણામી, અર્ઘ્યો અર્ઘ્ય અર્ઘ પ્રતિગ્રહામી.
પ્રતિગૃહણામ પ્રતિગૃહણામિ પ્રતિગૃહણામિ સ્વાગતમ.
આગતમ સુસ્વાગતમ, આગતમ સુસ્વાગતમ. ચાલો બેસી જાઓ. ચાલો હવે માતાજીના બાનાધરી કોઈ હોય અહીંયા ભુવા, આપણે એને પૂજા પહેલા આવે, એની પૂજા કરી અને કાંડું બાંધી.
નમોસ્તુતે.
હોમ સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે
આવો મમ્મી,
શરણે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે.
ક્યાં દયા વઈ જા વઈ જા.
મા જગદંબા કુળદેવી માતાય નમો નમઃ. રાખડી ચાંદલો ચોખા કરી દો. હરિ ઓમ યાશ્રી સ્વયં સુકૃતિનાં ભવને સ્વલક્ષ્મી પાપાત્મનમ પૃથ્વ્યામ હૃદય બુદ્ધે.
શ્રદ્ધા સદાં કુલજન પ્રભવસ્ય લજ્જા ત્વાં દાનદાસ્મ પરિપાલય દેવી વિશ્વમ.
ચાલો કાંડું બાંધી દો. દાદા મંત્ર બોલો.
ઓ દુર્ગે સુધાહરસि ભીતિમશેષજન્તો સ્વસ્તે રામવિમદેવ શુભમ દદાતિ દારિદ્ર્ય દુઃખ ભયહારિણि ધન્યા સર્વો પ્રઘાત કરણાય સદા સચેષ્ટા.
ખમા માળી પધારે માતાજી અને આશીર્વાદ દ્યો કુટુંબને. બોલો શ્રી કુળદેવી માત.
માત કી જય.
ખોડો પાથરીને પગે લાગી લેજો. હાલો, બીડું હોમાય તો હોમવાનું ભુવાને ખબર જ હોય, પણ હોમવામાં ઉતાવળ ન કરતા ભુવા. આમ છે ને કંઈક કંઈક ઘા કરી દે છે. ઓલું હોય ને ચમચો લાકડાનો, એમાં એને મૂકવાની હોય, એની માથે ઘી ધાર થાય એટલે પછી એમાં જાય. આમાં જો ખિસ્સામાં હોય ને કંઈક આમ કરીને વયા જાય, ખબર ન હોય એટલે, નકર તો. હાલો, બીજા કોણ છે માનતધારી આવ્યા છે કોઈ ભુવા? એક ગ્લાસ કે પાસવર્ડ દો ને પેલા આ બધું મિક્સ કરી દો.
પાર્થ, એ પાર્થ, અહીંયા. હા, જાય છે વર્ષા જાતો. તાર કાકી અહીંયા અંદર રહેશે. આ એકાદ છોકરાને કેમ ઉતાર દેશે? ત્રાસ. જા, જો વર્ષા ગઈ, જતો. અહીંયા અહીંયા છે ઉપર જ.
કેટલા ક્ષણ તમે આ દોરા બાંધી આવો કહેતા તો હું કાકા હાલો દોરા બાંધવાના. એ રામ રામ.
હા હા, જયદીપ આવી ગયો હતો. એટલે રમો દે, રમો.
નાભી આવશે ને.
ધીમે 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 ભરો. એટલે
અમારા વિડીયો નો ઉતારો કાકા.
બધા આવી જાય, એમાં ખબર પડે ને, મારે ધ્યાન રાખવાનું લેવું પડે. કોણ કોણ આવ્યું તમારે યાદ રાખવાનું. હા ભાઈ, હા.
ઓમ પ્રાણાય સ્વાહા. ગણપતિ આહુતિ દદાસ્ય. વિઘ્નેશ્વરાય વરદાય સુરપ્રિયાય લંબોદરાય શકલાય જગદ્ધિતાય.
નાગાનનાય શ્રુતિય નવિભૂષિતાય ગૌરી સુદાય ગણના નમો નમસ્તે.
ઓમ ગં ગણપતયે સ્વાહા.
હે સ્વાહા.
ચાલો હવે જો બેન સ્વાહા બોલવાનું. દાદા ઓલું માઇક લઈ લો, એ નથી હાલતું.
હા, વાંકા હાલજો, ચંપલ પહેરીને ન જવાય.
ઓમ ગં ગણપતયે, ઓમ ગં ગણપતયે, ઓમ ગં ગણપતયે.
સ્વાહા સ્વાહા સ્વાહા
ભરવાનું નથી મનીષભાઈ, ટીપવું જ પાડો.
<laughs>
બહેણી ભરવા મોકલવા જશે પછી આમના ડેરીએ. સર્વ પ્રાપઘ્નં પ્રણતોસ્મિ દિવાકરઃ. ઓમ સૂર્યાય સ્વાહા.
સ્વાહા
દાદા ઓલી ઘોડી લઈ લ્યો એટલે તમારા ઘરની કામ કરતા હોય તો હાલશે. સૂર્યાય, ઓમ સૂર્યાય, ઓમ સૂર્યાય.
સ્વાહા સ્વાહા. શંભોર્મુકુટભૂષણ
ઓમ ચંદ્રમસે
સ્વાહા.
પ્રભં કુમાર
કુમારં શક્તિહસ્तं ચ तं નમામિ
શક્તિહંસ મંગલમ.
પ્રણમામ્યહં.
ઓમ ભૌમાય.
યસ્વાહા
આઠ આહુતિથી જમાડો. ઘી જવતલની. ઓમ ભૌમાય,
સ્વાહા સ્વાહા
ઓમ ભૌમાય સ્વાહા બોલજો તો અગ્નિ સ્વીકાર. ઓમ ભૌમ ઇન્દ્રાણીએ, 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 પ્રજાપતયે, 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 પ્રજાપતયે.
સ્વાહા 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 સ્વાહા.
ઇન્દ્રાય.
યસ.
બીલું દેજો દાદા, બીલાનો ટુકડો.
બ્રહ્મ મુરારે ત્રિપુરાંતકારી ભાનુશશી ભૂમિસુતો બુધાસ
ગુરુ શુક્ર શનિ રાહુ કેતવા સર્વે ગ્રહ શાંતિકરા ભવન્તુ. નવે ગ્રહ શાંતિકરા ભવન્તુ.
વિગ્રહ શાંતિ કરા ભવન્તુ.
દેવતા, પ્રજ્ઞાતિ દેવતા, પંચલોકપાલ દેવતા, દસ દિક્પાલ દેવતા. યસ.
સ્વાહા.
ખાલી ઘી હોમો ત્રણ વખત બેન હાથ અડાડજો તમે. વળતા ટીપું વાટકામાં પધરા. જેટલા અહીંયા સમય એટલા બેસતા જાઓ.
વચ્ચેનું જે માતાજીનું સ્થાપન રહ્યું, ચૂંદડી ઓઢાડેલું, એમાં હાથ જોડી રાખો, માતાજીને પ્રાર્થના કરો કે માં આહુતિ લેવા માટે પધારજો. હરે ઓમ દુર્ગે સુતા હરસી ભીતિમતે સજંતો સ્વસ્તે સુતા મતિમતેવ શુભામ દદાસી.
દારે ચ દુઃખ ભયહારિણि ક્વાદધન્ય સર્વો પ્રકાર કરણાય સદા ચિત્તા.
મા ભગવતી સીતાપરા ગોત્ર કુટે પૂજાતા સર્વ દેવી દેવતાભ્યામ નમો નમસ્કારાન
નમસ્કરોમિ.
ચાલો દાદા. સ્વાહા.
ઓમ હેમ હ્રીમ ક્લીમ ચામુંડાય વિચ્ચે.
સ્વાહા.
ઓમ હેમ હ્રીમ ક્લીમ ચામુંડાય વિચ્ચે.
તમે હોતા જાઓ.
ઓમ હેમ હ્રીમ ક્લીમ ચામુંડાય વિચ્ચે.
સ્વાહા.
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 ઓમ હેમ હ્રીમ ક્લીમ ચામુંડાય વિચ્ચે.
સુખમ તથૈતે કુર્વન્તુ નામ નરકાય તિરાય પાપમ.
સંગ્રામ મૃત્યુમધિગમ્યં દિવં પ્રયાન્તુ મત્વેતિ મન્મયિતાન વિનયંતિ દેવી સ્વાહા.
દ્રષ્ટિવૈવ કિં ન ભવતિ પ્રકરોતિ ભસ્મ સર્વાસુરાન નિરશિરઃ કૃતે. નમસ્તે નીલગ્રીવાય સહસ્રાક્ષાય મેઢુષે યથો યસ્ય ત્વાનો હંતેભ્યો કરણમ
સ્વાહા.
પ્રમુંજય ધનવસ્યમ મૃગભ્યો રાભ્યા યાતે હસ્તવિષુ પરાતા ભગવોપ
સ્વાહા.
વિજયંદુ.
સંજયને બોલાવો ને. સંજય, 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 સંજયને બોલાવવાનો. અને અજય.
અપવિત્ર પવિત્ર વા સર્વાવસ્થાન ગતોપि વા યઃ પ્રેત પુંડરીકાક્ષ સબાહ્યાભ્યંતરશુચિ અથ પવિત્રીકરણમ. સ્થાપનમાં પગે લાગો. નમોસ્તુ નંદાય સહસ્રમૂર્તये સહસ્રપાદાક્ષી શિરોર્ભાવે નામને પુરુષાય શાશ્વતે સહસ્રકોટિ
સહસ્રનામ્ને પુરુષાય શાશ્વતે સહસ્રકોટિ બધાને નમઃ.
ઓમે સાવધાન.
સૂર્યાને યાનિ રૂપાને તે લોકે વિજ્ઞાને યાનિ શાસ્ત્રાના ગોરાને તે લક્ષ્મણ તથા સર્વસુખાગણાદેને યાનિ શાસ્ત્રાણિ સંતિ પરભયા તે લક્ષ્મણ ઓમ
આવવાની વાત નથી કે અસર છે એટલે કઈ એવું તો હું કે કઈ જો તારું ટાણું છે, બોલવું બોલ.
હા.
હે? એ તો ક્યાંથી આવે? પેલા બોલવા તો દ્યો, પછી કોરિયાની વાતો કરશું.